પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને કોંગ્રેસ સમિતિના પ્રવક્તા નૈષધ દેસાઈએ માહિતી આપી હતી. ચૌદ જાન્યુઆરીથી રાહુલ ગાંધીના નેતૃત્વમાં મણિપુરથી યાત્રા શરૂ થશે અને આ યાત્રા છ હજાર પાંચસો કિલોમીટરની ભારત જોડો ન્યાય યાત્રા હશે, જે એકસો દસ જિલ્લા અને પંદર રાજ્યોમાંથી પસાર થશે. તેમાં કોંગ્રેસ કાર્યકરો અને મોટી સંખ્યામાં લોકો જોડાશે.
ચૌદમી જાન્યુઆરીથી અને તે વીસમી માર્ચ મુંબઈ શિવાજી પાર્કમાં એનું સમાપન થશે. આ એક યાત્રા એ ન્યાય યાત્રા અને ભારત જોડો યાત્રા છે. એ ભારતની રાષ્ટ્રીય એકતાને મજબૂત બનાવવા માટે અને આર્થિક સમાનતા પ્રસ્થાપિત કરવા અને ધાર્મિક અને સામાજિક સમાનતા અને એકતા પ્રસ્થાપિત કરવી, આ એના મુખ્ય ઉદ્દેશ છે, હેતુ છે. અને આ યાત્રાને ભારતની જનતા અવશ્ય સફળ બનાવશે. આપ જાણો છો કે આ એક અગાઉ જે યાત્રા કન્યાકુમારીથી કાશ્મીર સુધી થઈ એને ખૂબ સારી સફળતા મળી અને આર્થિક રીતે નબળા વર્ગના તમામ સામાજિક નબળા વર્ગના લોકોએ ખૂબ હૃદયપૂર્વક એને સ્વીકારી હતી અને આ યાત્રાનો પણ આ જ ઉદ્દેશ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો નવસારીના ચીખલી તાલુકાના